નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ચિપ્સ બાળકોને સૌથી વધુ પસંદ હોય છે. ઘરની બહાર નીકળતા જ બાળકો સૌથી પહેલાં ચિપ્સના પેકેટની ડિમાન્ડ કરે છે. ઘણીવાર માતા પિતા પણ બાળકોને ઘરમાં ચિપ્સના પેકેટ લઈ આપે છે, પરંતુ શું તમે જાણો છો કે આ ચિપ્સ તમારા બાળકને સ્વાસ્થ્ય પર કેટલી ખરાબ અસર કરે છે? પેકેટ બંધ ચિપ્સના ફક્ત તમારા બાળકોના મોટાપાને શિકાર બનાવે છે, પરંતુ તેની ઘણી બીમારીઓને ઘેરી લે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમાં ડાયાબિટીસથી માંડીને કેન્સર સુધીની બીમારીઓ સામેલ છે. રિસર્ચમાં જાણવા મળ્યું છે કે પેકેટ બંધ ચિપ્સમાં હાર્ટ સંબંધિત બીમારીઓનો ખતરો પણ રહે છે. આવો જાણીએ પેકેટ બંધ ચિપ્સમાં તમારા બાળકને સ્વાસ્થ્ય પર શું નુકસાન થાય છે. તમારા બાળકોને ભૂખ કે ઈચ્છાનો સંતોષવા પડીકાનો ખોરાક ખાઈ રહ્યા છે, તો આ સમાચાર તમારા માટે છે. વિશ્વભરમાં રહેલા ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ અને પેકેજ ફૂડનું સેવન લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ રહ્યું છે. ત્યારે ભારતમાં લોકો પણ આ હોડમાંથી બાકાત નથી. ભારતભરમાં લોકો પોતાના અને પોતાના બાળકો માટે પેકેજ ફૂડ એટલે કે પડીકાનો ખોરાક ખાઈ રહ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે? તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.